Audio Jungle.
ઘઉંની સિઝન શરૂ થઈ છે, તો આજે જ તમારા ખેતરના ઘઉં મશીન દ્વારા સાફ કરાવવા માટે શ્રી કાંસા સેવા સહકારી મંડળીનો સંપર્ક કરો, જ્યાં આધુનિક મશીન દ્વારા ઘઉં સાફ કરી આપવામાં આવશે. ફક્ત સિત્તેર રૂપિયામાં એક બોરી સાફ કરી આપવામાં આવશે. તો આજે જ તમારા ખેતરના ઘઉં સાફ કરાવવા માટે શ્રી કાંસા સેવા સહકારી મંડળીનો સંપર્ક કરો. મોબાઈલ નંબર નવ્વાણું સાત ત્યાસી બાર ત્રણ ચોસઠ, નવ્વાણું એક ઓગણચાલીસ નેવ્યાસી સાત પાંસઠ.
વિસનગર તાલુકાના સેવાલિયા ગામમાં દાતાશ્રીઓના સહયોગથી એક સુંદર મજાની ઠંડા પાણીની પરબનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત ગામના લોકોએ દાતાશ્રીઓની આ સેવા કાર્યની ભારે સરાહના કરી હતી. જેમાં જમીનના દાતા સ્વર્ગસ્થ નાગરભાઈ મગનભાઈ પટેલના હસ્તે તેમના પુત્રો દશરથભાઈ, રસિકભાઈ અને રમેશભાઈએ પોતાના પિતાશ્રીની યાદમાં સમસ્ત ગામના લોકો અને અહીંથી પસાર થતા વટેમાર્ગુઓ માટે પીવાના પાણીની વ્યવસ્થા થાય તેવા ઉમદા હેતુથી જગ્યાદાન કરી હતી. જ્યારે આ ભગીરથ કાર્યમાં પાણીની પરબ બનાવવા માટે તેના બાંધકામના દાતા પટેલ ભૂદરભાઈ બાલચંદભાઈ અને પટેલ સવિતાબેન ભૂદરભાઈના પુત્રો અલ્પેશભાઈ અને નરેશભાઈએ આ સુંદર મજાની વ્યવસ્થા સાથેની ઠંડા પાણીની પરબ બનાવીને સેવાલિયા ગામ પંચાયતને સુપરત કરી હતી, જેના કારણે સરપંચ સહિત સમગ્ર ગામના લોકોએ દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. ખરેખર દરેક ગામમાં આવા દાતાશ્રીઓના હસ્તે આવા સેવાકીય કાર્યો થવા જોઈએ તેવી ચર્ચા ગામ લોકો કરી રહ્યા હતા.
ચાલો હરિદ્વાર ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનો લાભ લેવા માટે ફક્ત છ હજાર છસો રૂપિયામાં એક વ્યક્તિની ટિકિટ બુકિંગ કરાવો. કથાનો પ્રારંભ ભાદરવા વદ પાંચમ તારીખ બાવીસ નવ બે હજાર ચોવીસથી અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસ સુધી. તો આજે જ સંપર્ક કરો નવસો દસ ઓગણસિત્તેર સત્તાણું એક સિત્યોતેર, નવ્વાણું નવ પંચાણું પંચોતેર છ પંચાવન.
વિસનગર શહેરના મહેસાણા રોડ ઉપર આવેલી આશીષ અંબિકા અને ગાયત્રી સોસાયટીની બહાર નીકળતા જ ખુલ્લી ગટરના કારણે કોઈ અકસ્માત થવાની સંભાવના રહેલી છે. વિસનગરથી મહેસાણા જવા માટેનો જાહેર રોડ હોવાથી દરરોજ હજારો વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે, ત્યારે નગરપાલિકા તંત્ર દ્વારા આ ખુલ્લી ગટરની કોઈ યોગ્ય વ્યવસ્થા કરવામાં નહીં આવે તો કોઈ રાહદારી કે દ્વિચક્રી વાહન ચાલક આ ખુલ્લી ગટરમાં પટકાશે. જ્યારે સમી સાંજે કે રાત્રે તો આ ખુલ્લી ગટર કોઈને દેખાતી જ નથી, તો શું નગરપાલિકા તંત્ર દ્વારા આ અંગે કોઈ કાર્યવાહી કરવામાં આવશે ખરી કે પછી?
મોમેન્ટની ગેરંટી, સત્તર વર્ષનો અનુભવ, બેસ્ટ ક્વોલિટી, માલિક દ્વારા વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવશે. સરકાર માન્ય સર્ટિફિકેટ. જ્યાં સુધી ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ રહેશે. ચાર દિવસ જુઓ, બરાબર ન લાગે તો ફી પરત.
વિસનગર શહેરમાં છેલ્લા બાર વર્ષથી ચાલતી સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એટલે લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ. એડમિશન શરૂ થઈ ગયેલ છે, જેમાં પ્લે ગ્રુપથી દસ ધોરણ સુધી ચાલતા અભ્યાસક્રમોમાં આજે જ એડમિશન મેળવી લો. અને હા, સરકારી પરીક્ષાઓ માટે સીબીએસઈ અભ્યાસક્રમ ખૂબ જ ઉપયોગી થાય છે. અમારી સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ બાળકો અવ્વલ નંબર પ્રાપ્ત કરી સ્કૂલનું ગૌરવ વધારી રહ્યા છે. તો આજે જ લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લો. સંપર્ક એકાણું જીરો સુડતાલીસ બાર એક છત્રીસ, છન્નું જીરો અઢાર બાર સાતસો ત્રણ. તો હા, ભૂલ્યા વગર લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, શિરડીનગરની બાજુમાં, વિસનગર.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.